રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝની એજીએમ દરમિયાન અનંત અંબાણીએ પોતાની પ્રથમ સ્પીચમાં જ gujarat માટે કેટલીક મોટી જાણકારી આપી, જે gujarat જ નહીં પણ દેશના અર્થતંત્રને રોકેટ ગતિએ આગળ વધારવામાં મદદરૂપ સાબિત થશે. અનંત અંબાણીએ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝની ભવિષ્યની યોજનાઓ અને ઉર્જા ક્ષેત્રમાં કંપનીના યોગદાન વિશે જાણકારી આપી. તેમણે દાવો કર્યો કે કંપની ઉર્જા ક્ષેત્રે આધુનિક ટેકનોલોજીના ઉપયોગ પર ધ્યાન આપી રહી છે અને તેનાથી ભારતને ઉર્જા ક્ષેત્રમાં આત્મનિર્ભર બનવામાં મદદ મળશે. અનંત અંબાણીએ જામનગરમાં બની રહેલા ધીરુભાઈ અંબાણી ગીગા એનર્જી કોમ્પ્લેક્સ વિશે મહત્વની જાણકારી આપી. તેમણે કહ્યું કે આ કોમ્પ્લેક્સનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ટેસ્લાની ગીગા ફેક્ટરી કરતાં 4 ગણું વિશાળ છે. જામનગરમાં નિર્માણ પામી રહેલા ગીગા એનર્જી કોમ્પ્લેક્સનો વિસ્તાર 4.4 કરોડ ચોરસ ફૂટમાં ફેલાયેલો છે. આ કોમ્પ્લેક્સમાં અત્યાર સુધી 34 લાખ ક્યુબિક મીટર કોન્ક્રીટ અને 7 લાખ ટન સ્ટીલનો ઉપયોગ થયો છે. આ સ્ટીલ 100 એફિલ ટાવરમાં લાગી શકે તેટલું હશે, જેના પરથી તમે અંદાજો લગાવી શકો કે એનર્જી કોમ્પ્લેક્સ કેટલું વિશાળ હશે. અનંત અંબાણીએ જાણકારી આપી કે ગીગા કોમ્પ્લેક્સમાં 1 લાખ કિલોમીટર લાંબો કેબલ લગાવાયેલો છે. આ કેબલ ચંદ્ર સુધી લઈ જઈને પાછો લાવી શકાય તેટલો લાંબો છે. આ ગીગા એનર્જી કોમ્પ્લેક્સનું કામ પૂર્ણ કરવા માટે 50,000 જેટલા કર્મચારીઓ પૂરજોશમાં કામ કરી રહ્યા છે. એટલે કે કામ પૂર્ણ થયા પહેલાં જ 50,000 લોકોને રોજગારી મળી રહી છે. કામ પૂર્ણ થયા પછી કેટલા લોકોને રોજગારી મળશે તેની તમે કલ્પના પણ કરી શકો છો. તેના નિર્માણમાં આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, એટલે કે ટેકનોલોજી ક્ષેત્રે અભ્યાસ કરનારાઓ માટે અહીં ખૂબ મોટી તકો ઊભી થવાની છે.